શહેરા તાલુકાના વાઘજીપુર ગામે રાજ્યસભાના સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમારની અધ્યક્ષતામાં બારૈયા સમાજના નવનિયુક્ત શિક્ષકોનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. રાજ્યવ્યાપી શિક્ષક ભરતી બે હજાર પચીસ અંતર્ગત પંચમહાલ જિલ્લાના બારિયા સમાજ એક સાથે સો વધુ શિક્ષક ભાઈઓ અને બહેનોને નિમણૂક મેળવી છે. ત્યારે આજરોજ પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના વાઘજીપુર ગામે આવેલા સ્વામિનારાયણ મંદિર ખાતે Bhagyoday medical and charitable trust Godhra દ્વારા બારૈયા સમાજના નવનિયુક્ત શિક્ષકોનો સન્માન સમારોહ કાર્યક્રમ રાખવામાં આવ્યો. કાર્યક્રમ રાજ્યસભા સાંસદ ડોક્ટર જશવંતસિંહ એસ પરમારની અધ્યક્ષતામાં યોજાયો, જેમાં રાજ્યસભા સાંસદ ડોક્ટર જશવંતસિંહ એસ પરમાર તેમજ સમાજના અન્ય આગેવાનો દ્વારા બારિયા સમાજના નવનિયુક્ત શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા. ઐતિહાસિક કાર્યક્રમમાં પંચમહાલ જિલ્લા સમાજના પ્રમુખ અમરસિંહ પટેલ, પંચમહાલ જિલ્લા બારિયા સમાજના મહામંત્રી કિરણસિંહ પટેલ, પંચમહાલ જિલ્લા બક્ષીપંચ મોરચા પ્રમુખ અને સમાજના અગ્રણીય વિજયભાઈ પટેલ, સ્વામિનારાયણ મંદિર વાઘજીપુરના ટ્રસ્ટના પ્રમુખ રણજીતસિંહ બારૈયા, સમાજના અન્ય આગેવાન, નવનિયુક્ત શિક્ષકો, મોટી સંખ્યામાં સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા. યોજાયેલ કાર્યક્રમમાં રાજ્યસભા સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમારે પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું, શિક્ષકે આજીવન વિદ્યાર્થી રહેવો જોઈએ. શિક્ષકે વિદ્યાર્થીને ફક્ત શીખવવાના બદલે વિદ્યાર્થી જાતે શીખતો થઈ જાય તેના માટે સતત પ્રયત્નો કરવા જોઈએ. રાષ્ટ્રના અને સમાજના ઘડતરમાં શિક્ષકોનું યોગદાન અમૂલ્ય હોય છે. તેમજ વિશેષમાં જણાવ્યું હતું કે વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવામાં શિક્ષકની ભૂમિકા ચાવીરૂપ છે. કારકિર્દીને સફળ બનાવવા જઈ રહેલા તમામ શિક્ષક ભાઈઓ અને બહેનોએ શુભેચ્છા પાઠવી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રાથમિક શિક્ષક જીતુભાઈ દ્વારા કરાયું હતું. ઇકબાલ લડબડનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.